પશુપાલકોની લડત વિશે pc ગઢવીએ કરી મોટી વાત. Story report by Karan Vaghela, Bhuj.
Gujarat રાજ્યના પશુપાલકો અને માલધારીઓ જે આંદોલન કરી રહ્યા છે દૂધના ભાવ વધારા અને એમના ફેટ વિશે, એ લડત એમની યોગ્ય છે. જે સરકાર ખેડૂતોને બમણા ભાવ આપવા નીકળી હતી, પોષણક્ષમ ભાવો, એમાં આ માલધારીઓને પણ ન્યાય મળવો જોઈએ. પણ ગુજરાત રાજ્યમાં તો લોકો આંદોલન કરી શકે છે, કચ્છમાં તો એ આંદોલન પણ નથી કરી શકતા. કારણ કે કચ્છની જે સરહદ ડેરી બની એ આ ભાજપના શાસનમાં, આ રાક્ષસી બહુમતીના શાસનમાં બની, જે ભારતની પણ લોકોની ચિંતા નથી, એમને જનતાની ચિંતા નથી અને પબ્લિકને પૂછવું નથી. એનું નામ કહેવાય બીજેપી. કચ્છના 1400 ગામોમાં સરહદ ડેરીએ ડેરીઓ બનાવી અને સરહદ ડેરીના જે ચેરમેન છે એ 6-7 હોદ્દા ભાજપના ધરાવે છે. એપીએમસીના હોય કે બેંકના ડાયરેક્ટર હોય કે અમૂલના ફેડરેશનના ચેરમેન હોય કે ગુજકો માર્શલના હોય કે સરહદના ચેરમેન હોય, 7 હોદ્દા કદાચ જો ભાજપ પક્ષમાં જ ધરાવતા હોય તો આ સરહદ ડેરીના ચેરમેન. એમણે એવું કર્યું કે સરહદ ડેરીની શાખા કોઈએ ગામડાઓમાં નોંધાવી હોય કે રજિસ્ટ્રેશન કરાવી હોય ને તો એમના લેટરની જરૂર પડે, એટલે કોંગ્રેસની એક પણ મંડળી રજિસ્ટર નહીં શકે. કારણ કે કોંગ્રેસની મંડળી જ્યારે આવે ત્યારે એવું સૂચિત મંડળી બીજી ભાજપવાળાની કરે અને કોંગ્રેસના મંડળીને ક્યારે રજિસ્ટ્રેશનનો લાભ મળે, ક્યારેય પણ આ બેંકમાં કોંગ્રેસની મંડળીને સભાસદ બનવા ન મળે. એટલે કોઈ એક પણ વ્યક્તિ કચ્છની અંદર એ 1000 કે 1500 ડેરીઓમાંથી એક વ્યક્તિ એમની સામે અવાજ ઊંચો ન કરે અને કદાચ કોઈ ખમતીધર અવાજ ઊંચો કરે તો એનું દૂધ બંધ કરી નાખવામાં આવે. આખે આખી ડીએમએફની ગ્રાન્ટ એમને કોઈ નુકસાન છે જ નહીં. બધી મંડળીઓ, બધા શીત કેન્દ્રો કચ્છની ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી બનાવવામાં આવે. એ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ તો લખપત અને અબડાસાનું છે. અમારા લોકોના ફંડમાંથી આ ડેરીનું સંચાલન થાય, આ ડેરીનું સંચાલન એકલ હથું થાય અને આ ડેરીના કોઈ પણ રજિસ્ટ્રેશન મંડળી કોઈ વ્યક્તિએ કરાવી હોય તો આ સરહદ ડેરીના લેટર પેડની જરૂર પડે અને કોઈ પણ વ્યક્તિ એની સામે ચૂંટણી ન લડી શકે, કારણ કે એના નિયમો કે સરહદ કે તો જ ચૂંટણી લડાય, કારણ કે કાયદો વ્યવસ્થા રાજ્ય સરકારનું તંત્ર તો આ બાનમાં લઈ લીધું છે. એટલી બધી રાક્ષસી બહુમતીથી અત્યારે કોઈ વ્યક્તિ રજૂઆત કરવા જાય કોની પાસે? આ સરહદ ડેરીની આવક જાવક અને હિસાબને ઓડિટો માટે કચ્છના અનેક લોકોએ રજૂઆતો કરી છે, પણ કચ્છની કમનસીબી છે કે જે ચેરમેન છે એ ભાજપને પણ ગાંઠતા નથી. એટલે હવે ભાજપવાળા તો રજૂઆત કરી શકે એમ નથી અને કોંગ્રેસનો કોઈ સભાસદ નથી. આખા આખા જિલ્લામાં તમે જોવા જાઓ તો 5 મંડળી પણ કોંગ્રેસના કાર્યકર્તાઓની નહીં હોય, કારણ કે એમણે નક્કી કર્યું છે કે અવાજ ઉઠાવે કે કોઈ પણ રજૂઆત કરે અને આપણા ભ્રષ્ટાચારની પોલ ખોલે એવી કોઈ મંડળી જ કચ્છમાં ન હોવી જોઈએ અને તમામે તમામ પશુપાલકોને બાનમાં લઈ ના ચલાવી રહ્યા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.